તો હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હું એકદમ મજામાં છું અને તમે બધા મજામાં જ હે. તો આજે બપોરે વાગી ગયા છે સાડા બાર, તો હું રસોઈ બનાવું છું અત્યારે. તો આજ મોડું થઈ ગયું છે રસોઈ બનાવવાનું. તો આપણે બટેટાનું શાક બનાવવાનું છે, તો ફટાફટ બટેટા મોરી નાખું, તો કન્ટિન્યુ રહીજો. તો જો આ બટેટા છે, તો ફટાફટ મોરી નાખું, શાક બનાવવાનું છે. તો મોડું થઈ ગયું છે આજે રસોઈ બનાવવાનું, તો બધા કન્ટિન્યુ રહીજો. તો જો આપણે બટેટા મોરી લીધા છે મસ્ત મજાના, શાક ખાટું ને ઓલી સાઈડ સંભારો બનાવવાનો છે આપણે ગાજર મરચાંનો સંભારો. જો હું હવે શાક વઘારું છું ફાઇનલી, એટલે રાઈ જીરું નાખી દીધું. હવે બટેટા નાખીશ. બટેટા મસ્ત મજાના મોરાઈ ગયા છે, એટલે એ લસણવાળી ચટણી તો ખાંડી નાખી છે. તો ફટાફટ છે ને શાક રેડી કરી નાખીએ. તો બધા આવજો ને બપોરા કરવા કે નહીં આવો? જો બટેટા હે એ નાખી દઉં છું કુકરમાં હવે, તો કન્ટિન્યુ રીજો બધા. શાક વઘારી નાખું છું. અહીંયા બહુ ઠંડી પડે છે અમારે ત્યાં, તો વાત ન પૂછો, ભૂકા કાઢી નાખે એવી. ટાણે મેં હવે સ્વેટર થોડીક વાર ઉતાર્યું ને આવીને મેં કીધું, નકર આખો દી સ્વેટર જ પહેર્યું હોય. ઘણા લાઈવમાં પૂછતા બેન ઠંડી એટલી બધી પડે છે? મેં કીધું હા ભાઈ, ઠંડીની તો વાત જ ન પૂછાય, એટલી બધી પડે છે. મમ્મીએ ગાજર ફોલ નાખ્યા હતા, કાલે સાંજે ને બટેટા વાળા બનાવ્યા હતા, એટલે મેં વિડીયો ન ઉતાર્યો. મેં કીધું આગલો વિડીયો ઉતર જ બટેટાનો, તમે જોઈ લેજો મારો વિડીયોમાં. ને આજે બટેટાનું શાક ને સંભારો ગાજર ને એવું બધું બનાવ્યું છે, તો કન્ટિન્યુ જોવો બધા મિત્રો છેક સુધી. તો જો શાકમાં મેં બધું જ નાખી દીધું છે, બટેટાનું શાક ને ટમેટા ને હળદર મીઠું નાખ્યું છે આપણે. એન્ડ લસણવાળી ચટણી છે એ નાખી દઈશ હમણાં. પછી ઓલી સાઈડ ગેસમાં હે ને સંભારો વઘારવાનો છે આપણે ગાજર મરચાંનો. તો તો જો આ ગાજર મરચાંનો સંભારો મોરી લીધો છે આપણે. મમ્મીએ જો ગાજર મોર નહીં ખાતા, મેં મરચાં મોર્યા, એટલે એવું બધું છે. ને એવું આપણે ફૂલ ગેસ કરશું ને હે ને ચડવા દેશું બટેટાને થોડીક વાર. ચટણી નાખી દઈશું હવે. પછી આમાં જ બધું નાખી દીધું છે મેં, ધાણા જીરો પાવડર ને પછી ગરમ મસાલો ને આમાં જ નાખ્યું છે.
તો કન્ટિન્યુ રીજો બધાય. તો જો આ સાઈડ તેલ મૂકી દીધું છે આપણે, ને આ સાઈડ બટેટાનું શાક ચડે છે, ને આ પાપડ છે, તેલ મૂક્યું એટલે પાપડ આપણે મસ્ત મજાના તરી લેશું. પાપડ વગર અમારો દિવસ અધૂરો છે. તો જો પાપડને મેં કટકા કરી લીધા, કેમ કે આ પાપડ બહુ મોટા થાય એટલે પાપડના કટકા કરી નાખ્યા આવી રીતના. તો પાપડ હમણાં તરી લેશું, તેલ થઈ જાય એટલે, જે નથી પાપડ તરી ને પછી જો આપણે સંભારો વઘારવાનો છે ગાજર મરચાંનો, એટલે સંભારો વઘાર નાખીને ઓલી સાઈડ બટેટાનું શાક તળે છે ને પછી રોટલા બનાવવાના છે. તો બધા આવજો બપોરા કરવાનો. વીડિયો આપણો બહુ લાંબો નથી કરવો, એટલે ફટાફટ હું પાપડ તરીને પછી સંભારો વઘાર નાખીશ. તો બધા આવજો, તમને દેખાડું હમણાં તેલ થઈ જાય ત્યાં સુધી રહેજો બધાય, ઊભા ન રહેતા. જો હવે તેલ થઈ ગયું છે એટલે પાપડ તરી નાખીએ, ઝીંકા કટકા નાખીએ એટલે પછી મોટા થાય. નાખી દઉં હું તરાઈને. હાલો કોઈને પાપડ ખાવા હોય તો. ગેસ ધીરો કરી નાખો, નાખો બધાય બળી જાય. માંથી રેડ સંભળાય કે બારેલા પાપડ કેની ખવડાવ્યા. તો જો હવે ફટાફટ આપણે પાપડ બધા એવી રીતના તેલ લઈશું, વધારે વીડિયો ન કરવો કન્ટિન્યુ. તો ફાઇનલી જો આપણે રસોઈ બધી બની ગઈ છે. હવે છેલ્લે રોટલા બાકી છે, તો તાવડી છે ને મેં ધોઈ નાખી, કારણ કે આપણે જીવજંતુ બધા સાંજે એમને એમ તાવડી ખુલ્લી પડી હોય તો ખબર નહીં શું બેઠું હોય, તો હું ધોઈને રોજ ધોઈ નાખું છું તાવડીને, પછી એમાં જ રોટલા બનાવું છું. તો તમે ધોઈને જ કરજો, આપણે ખબર ન હોય કે ખુલ્લી તાવડીમાં રાતના શું જીવજંતુ ઉઠતા હોય ને બેસતા હોય ને, એટલે તો ધોઈ સરસ મજાની નવી તાવડી મૂકી દીધી છે ને રોટલા બનાવું છું. તો તમે હાલો બધા રોટલા ખાવા બાજરીના. તો જો કન્ટિન્યુ રીજો. બાજરાનો લોટ છે, પાણી નાખ્યું છે, મીઠું નાખ્યું છે, એ તો ખબર છે ને બાજરાના રોટલામાં શું નાખવાનું હોય. તો ફટાફટ રોટલા બનાવી નાખું છું. તો આવજો બધા રોટલા ખાવા બે હાથે, કેમ કે ફોન નહીં પકડાય, તો કન્ટિન્યુ રહીજો. તો જો ફાઇનલ મેં રોટલો બનાવી લીધો છે મસ્ત મજાનો બાજરાનો. તો આપણે ચોળવી લેશું, તાવડી થઈ ગઈ છે.
પાણી લગાડશું હવે, કેમ કે હે ને સરસ મજાને ચડી જાય તો રોટલા આપણા. પાણી ઉપર લગાડાય તો હે ને નીચે ફાટે નહીં રોટલો. આવી રીતના આમ ચડી જાય એકદમ મસ્ત મજાનો રોટલો. તો એવી રીતના હે ગેસ એ જો આપણે ભૈરો હે. તો રોટલા આપણે થઈ છે રેડી બાજરીના. તો જો ફટાફટ ઉખડી ગયો રોટલો બાજરીનો. તો આવી રીતના ફટાફટ બધા રોટલા બનાવી જાઉં ગરમા ગરમ. ગરમ જ જમવાનું ભાવે, કેમ કે ઠરે ગયેલું ન ભાવે, એટલે રોટલા થઈ જાય એટલે ફટાફટ જમવા બેસી જાય ભગવાન થાળ ધરીને. તો જો આ બીજો રોટલો નાખી દીધો છે મેં, એક રોટલો ફાઇનલી આપણો રેડી થઈ ગયો છે. હવે માખી લઈશું, આ ઘી છે એનાથી માખી લઈશ રોટલો. જો ફાઇનલી આપણો રોટલો રેડી થઈ ગયો છે, જોઈ શકો છો. તો હવે છે ને રોટલા ભાઈને માખવાના છે, તો માખી નાખીએ છીએ ઘી નાખીને મસ્ત મજાનું આવી રીતના. અને બીજો રોટલો ચડે છે આપણો. તો બધા જ રોટલા આવી રીતના કરી નાખો. તો એ જો બધા બપોરા કડવા એ પાણી લગાડશું એટલે મસ્ત મજાના ફટાફટ રોટલા સડતા જાય આપણે. તો આવજો બધા ખાવાના. રોટલો જો માખી લીધો છે મસ્ત મજાનો ઘીએથી. તો ચલો બાય બાય, કન્ટિન્યુ રીજો, બપોરા કરવા આવજો. તો જો ફાઇનલી આપણું બધું રસોઈ બની ગઈ છે. બટેટાનું શાક છે તીખું તીખું, મને મને તીખું જ ભાવે, કેમ કે મીઠું ન ભાવે એટલે તીખું બટેટાનું શાક બનાવ્યું છે. અને બાજરાના રોટલા બનાવી લીધા. અને આ છે સંભારો ગાજર મરચાંનો અને છાશ, ને આમાં છે પાપડ. પાપડ. તો આટલું બધું જમવાનું છે, એટલું બધું નહીં, એટલું જ છે જમવાનું. તો હજુ બધા બપોરા કરવા. જો ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. બે વાગી ગયા છે બપોરના બે. હું દોઢ વાગ્યાનું જમવાનું બનાવી, બે વાગ્યા ને આજ મોડું થઈ ગયું હતું જમવા બનાવવાનું, એટલે ભૂખ લાગી છે મને બહુ જ. તો તમે હાલો બધા બપોરા કરવાનું છેટ સુધી મારા વિડીયા જોજો, બધા રોજ આવશે હવે વિડીયા બ્લોગ.
ને કન્ટિન્યુ હવે ન રહેતા, હવે ભૂખ લાગી છે મને, તો હું જમી લઉં છું ને તમે હાલો બધા બપોરા કરવા. બટેટાનું શાક, સંભારો, રોટલા, પાપડ, છાશ, એટલું હે જમવાનું. તો હાલો બધા બપોરા કરવા બે જાય, ભગવાનની થાળ ધરી દઈશું. એટલે તો બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ, આવજો. બીજા વ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં બી મળશું આપણે. તો બાય બાય.